અંકલેશ્વરની પાનોલી જીઆઈડીસીમાં સંજાલી ગામ નજીક આવેલી એસએમએલ લિમિટેડ પ્લોટ નંબર બે યુનિટ ત્રણમાં ગ્રેન્યુઅલ પ્લાન્ટ શરૂ કરતી વખતે સ્ટાર્ટઅપ દરમિયાન ડ્રાયરમાં અચાનક આગ લાગી હતી. આ દુર્ઘટનામાં કુલ પાંચ કામદારો દાઝી ગયા હતા, જેમાંથી બે કામદારો ત્રીસ ટકા જેટલા દાઝી ગયા છે, જ્યારે અન્ય ત્રણ કામદારોને સામાન્ય ઇજાઓ પહોંચી છે. કંપનીના પ્લાન્ટમાં આગ લાગતાની સાથે જ કંપની મેનેજમેન્ટે પાનોલી ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયરની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગણતરીના સમયમાં આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. ઘાયલ કામદારોને એમ્બ્યુલન્સ મારફતે તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતને ઘટનાની જાણ થતાં તેમણે તપાસ શરૂ કરી હતી. આગ કયા કારણસર લાગી તે અંગે હજુ સુધી કોઈ માહિતી બહાર આવી નથી. આગના બનાવમાં ચાળીસ વર્ષીય રમેશ વસાવા, ઓગણત્રીસ વર્ષીય સતીશ વસાવા, એકતાળીસ વર્ષીય સંતોષ કુમાર, છવ્વીસ વર્ષીય કિશન વસાવા અને છવ્વીસ વર્ષીય નીલા દાસ નામના કામદાર દાઝી ગયા હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે ભરૂચ ડીઆઈએસએચ તથા અંકલેશ્વર જીપીસીબીની ટીમે વધુ તપાસ હાથ ધરી છે.
હું વસાવા સંતોષ, હું અહીં અત્યારે એસએમએલ પાસે ઊભો છું. અહીંથી હું પસાર થતો હતો તો આ કંપનીમાં મને આગ દેખાઈ, એટલે હું ગેટ પર આવીને ચેક કર્યું. ચેક કર્યા પછી મને જાણ થઈ કે મારા ગામ સાઈડના છે, નેત્રંગ તાલુકાના. તો એ લોકો ડેલી આવે છે. તો એમાંથી અમે આવ્યા, અંદર પૂછ્યું હું થયું, એ લોકો એમને કંઈ જવાબ આપેલા નથી. અમે જાણ ખાતિર અમે ગેટ પર હો ગયા, પણ એ લોકો અમને કશું જવાબ આપતા નથી. ને અંદરથી અમે જ્યારે અહીં ગેટ પર આવ્યા તો અહીંથી એમ્બ્યુલન્સ નીકળી, એમાં ચારથી પાંચ જણા દાઝેલા હતા, કપડાં આખા ફાટી ગયા હતા અને એ લોકોને કઈ હોસ્પિટલમાં લઈ ગયા છે એ અમને જાણ કરતા નથી. અમે અહીં છેલ્લા એક દોઢ કલાકથી ઊભા છે, પણ અંદર અમને જવા જવા નથી દેતા ને એ લોકો અમને જે પૂછીએ એનો અમને જવાબો નથી આપતા. તો અત્યારે હજુ બી અહીંયા જ ઊભા છે. ગેટ અત્યારે બંધ છે, અંદર આગ લાગેલી હવા છત જ અંદર જે વર્કરો છે એમને બહાર આવવા નથી દેતા, અંદર જ રાખે છે.
મારું નામ અંજનાબેન છે. હું
હા, બોલો.
ટિફિન આપવા આવી ત્યારે મને ખબર પડી કે કંપનીમાં આગ લાગી છે.
કેટલા જણ દાઝેલા છે?
પાંચ જણ, એમાંથી મારો એક ઘરવાળો.
શું માંગ છે હવે તમારી? શું માંગ છે કંપની પાસે કે તમને શું શું યોગ્ય સારવાર થાય, વળતર મળે?
મારા ઘરવાળાને સારવાર થાય.